નમસ્તે. Shri Karuna Foundation Trust Animal Helpline Rajkot દ્વારા આજે આપણી વચ્ચે doctor Manini from Junagadh Veterinary College, એમાં વેટરનિટી ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તો સૌપ્રથમ તો Karuna Foundation Trust વતી ડૉક્ટર માનિનીનું આપણે સ્વાગત કરીએ. બેન, આપનું કરુણા ચેનલમાં સ્વાગત અને અભિવાદન છે. ખાસ કરીને આજે આ સતત ત્રીજો દિવસ છે, બરાબર? Karuna Foundation Trust Animal Helpline આપણું 22 વર્ષથી સતત કાર્યરત છે અને આપણી એ હેલ્પલાઇન છે એ 24 by 36 days, એટલે કે 24 કલાક 365 દિવસ સુધી રાઉન્ડ the clock continue રહે છે. ખાસ કરીને મકરસંક્રાંતિનો જ્યારે તહેવાર આવે છે ત્યારે વધુ ને વધુ સંખ્યામાં લોકો પતંગ ચગાવતા હોય છે અને ત્યારે જે અબોલ અને મૂંગા જીવો છે એ ઘાયલ થતા હોય છે. તો ત્યારે અમે સ્પેશિયલી રાજકોટ, જુનાગઢ, આણંદ ત્યાંથી અમે ડૉક્ટર્સની ટીમ બોલાવતા હોય છે. તો પહેલાં તો આપનું સ્વાગત છે. આપનો પહેલાં શોર્ટમાં પરિચય આપજો, પછી આગળની વાત આપણે કરીએ. તમારું નામ ને સ્ટડી કેટલા ટાઈમ?
Thank you. મારું નામ ડૉક્ટર માનિની ગેલાત છે. હું જુનાગઢ વેટરનરી કોલેજમાં વેટરનરી ઓફિસર તરીકે છેલ્લા 5 મહિનાથી ફરજ બજાવું છું. અમે અહીંયા ગઈકાલથી 2 દિવસથી અમારા વેટરનરીના ફોર્થ યરના સ્ટુડન્ટ, ઇન્ટર્નિસ્ટ અને પીજી સ્કોલર્સને લઈને આવ્યા છીએ. અહીંયા અમારે બર્ડ કેમ્પમાં અમે 2 દિવસથી આવ્યા છીએ અને અમે છેલ્લા 2 દિવસમાં 400થી વધારે કેસ અમે જોયા છે, જેમાં ઘુવડ છે, ચામાચીડિયું છે, કબૂતર છે, પોપટ છે, એવા ઘણા એવા બર્ડ્સ અમારે અહીંયા આવ્યા છે. અમે રેસ્ક્યુ કર્યા છે. અહીંયા વોલન્ટિયર્સ ઘણા એવા સારા છે કે જેણે અમને બહુ સપોર્ટ કર્યો છે. અને બર્ડ્સમાં એવું છે કે મેઇનલી એમને વિંગ ઇન્જરી બહુ જ છે અને મેઇનલી આ જે આપણા પાકી દોરી હોય, ચાઇનીઝ દોરી હોય, એના કારણે થતા હોય છે. અને ઘણા બર્ડ્સમાં અમે ચાઇનીઝ દોરી બી જોઈ છે. તો લોકોને બસ એટલી અપીલ છે કે થોડું સવારના ટાઈમે અને સાંજના ટાઈમે પતંગ ઓછા કરે અને બને તેટલા ઓછા કરે. અને આ ઉત્તરાયણના ટાઈમમાં એટલું આપણું જે પારંપરિક મહત્ત્વ છે કે દાન કરવાનું, તો એના ઉપર વધારે ધ્યાન આપે અને બસ પતંગ ઓછું કરે.
અચ્છા, તમે જે આ વેટરનિટી જે કોર્સ જોઈન્ટ કર્યો છે, સિલેક્ટ કર્યું છે, તો એનું કોઈ સ્પેસિફિક રીઝન કે તમારો ઇન્ટરેસ્ટ, તમે આ જે સિલેક્શન કર્યું છે એની પાછળનો ઉદ્દેશ્ય જો હોય તો અમને જણાવો. વેટરનિટી.
ઉદ્દેશ્યમાં મને પહેલાંથી જ, હું નાનપણથી હતી ત્યારથી જ મને પશુ પંખીઓ પ્રત્યે બહુ જ લાગણી છે, એટલે હું એમની સેવા કરવા માટે આગળથી જ, પહેલાંથી જ પ્રેરાયેલી છું.
યસ,
મારા ઘરે બી છે પશુ પંખીઓ, મેં જોયેલા છે, એટલે મને એમના પ્રત્યે પહેલાંથી લાગણી છે, તો મેં આ કોર્સ ચૂઝ કર્યો.
વેરી ગુડ. અચ્છા, આપનું નેટિવ પ્લેસ મોડાસા છે, તો મોડાસામાં કોઈ આવી એક્ટિવિટી ચાલે છે?
મોડાસામાં અમારે જે ગવર્મેન્ટ હોસ્પિટલ હોય તેના દ્વારા પણ કરુણા અભિયાન ચાલતું હોય છે અને ઘણા પ્રાઇવેટ ક્લિનિક પણ હોય છે, તેમનું બી બર્ડ રેસ્ક્યુનું કેમ્પ ચાલતો હોય છે.
આપે જે જણાવ્યું કે ઘણા બધા પક્ષીઓ ઘાયલ થયા છે, એની કરુણા, એની વેદના તમે જોઈ, તો આજના દિવસે આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. આજે કેમ્પ આપણો પરિપૂર્ણ થાય છે. ખાસ તો હું આપની બધી ડૉક્ટરની ટીમ, બધા સ્ટુડન્ટ્સ અને આપ લોકો સ્પેશિયલ આવ્યા એ માટે Karuna Foundation Trust વતી બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ કરુણા જે વોઇસ ઓફ વોઇસલેસ આપણે બન્યા છે કે જે લોકો બોલી શકતા નથી, મૂંગા છે, પોતાની કોઈ વ્યક્ત નથી કરતા. આપણને કંઈ લાગે તો આપણે તરત જ ડૉક્ટર પાસે જઈએ કે સાહેબ, મને અહીંયા લાગ્યું હોય અમારે, પણ આ લોકો બોલી શકતા નથી. એની વાચા આપણે લીધી છે, એની વાચા બની અને આપણે એક બહુ મોટું પુણ્યનું કાર્ય કરેલું છે. મને એક મારા વડીલે કીધું છે કે જો તમે આ જીવદયાનું કાર્ય કરો, પશુ પક્ષીની સેવાનું કાર્ય કરો, તો તમને પિતૃ કે આ કોઈ વડીલો કોઈ જે હોય, જે એક્સપાયર થઈ ગયા, એ આપણે ક્યારે પિતૃદોષ લાગતો નથી. તો પહેલાં તો આ એક બહુ મોટું આપણે કાર્ય કર્યું છે. બીજું, રાજકોટની જનતા, આપણે બધા જાણીએ છીએ કે રાજકોટ આપણું મેગા સિટીમાં આવી ગયું છે અને રાજકોટની જનતા ખૂબ પ્રેમી જનતા છે અને દરેક ઉત્સવો ખૂબ ધામધૂમથી ઉજવતા હોય છે. પણ આ વખતે કુદરતી રીતે આપણે જોયું કે લોકોમાં એક અવેરનેસ આવી ગઈ છે. ગયા વખતના પ્રમાણમાં આ વખતે જે સંખ્યા હતી એ થોડી ઓછી છે. તો આજે જ્યારે પૂર્ણાહુતિ તરફ આપણે છીએ અને તમે લોકોએ જે કાર્ય કર્યું છે એ કાબિલે દાદ છે. તો આજના દિવસે તમે રાજકોટની પબ્લિકને અને ખાસ કરીને યંગર્સ અને બાળકોને શું સંદેશો આપવા માંગો છો?
પહેલાં તો હું રાજકોટની પબ્લિકને અને રાજકોટના લોકોને, એના યંગસ્ટર્સને, બાળકોને, બધાને હું thank you કહેવા માગીશ કે એમણે આટલો એમને સહકાર આપ્યો કે જઈ જઈને જ્યાં બી બર્ડ્સ લટકેલા હતા, જે બી વોલન્ટિયર્સ હતા, એમણે હેલ્પ કરી. એના કારણે એ બર્ડ્સ જે બી પીડામાં હતા એ અમારી જોડે આવી શક્યા અને એના કારણે એ હતા મધ્યસ્થી ત્યારે અમે એમની ટ્રીટમેન્ટ કરી શક્યા છીએ.
બરાબર, ઓકે.
એમના વગર ના કરી શકત અમે. પહેલો તો હું એમને દિલથી આભાર માનું છું અને અપીલમાં બસ એટલું જ કહેવા માગીશ કે પતંગ ચગાવો એવું નથી, તમે મજા કરો, તમે તમારી ઉજવણી કરો, પણ બસ કે ચાઇનીઝ અને પાક્કા માંજાનો યુઝ ના કરો.
અહીં આપણો જે કંટ્રોલ રૂમ હતો અને એમાં કંટ્રોલ રૂમમાંથી જે જે આપણે દોરા પશુ પક્ષીની ઓલી પગમાંથી ને કર્યા છે, તો એમાં આપણે એક ઓબ્ઝર્વ કર્યું હતું, બેને પણ વાત કરી કે એમાં ચાઇનીઝ દોરી પણ ખ્યાલમાં આવી છે. એકચ્યુઅલી ચાઇનીઝ દોરી ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, છતાં પણ જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થયેલો જણાય છે તો એ ગેરકાયદેસર વસ્તુ છે. આપણે ફરીથી રાજકોટની પબ્લિકને અને જનતાને એક અપીલ કરીએ કે કોઈ પણનું મૃત્યુ થાય, અકાળે મૃત્યુ થાય, એ માટે આ ટાઈપની જે ફોરબિડન કરેલી હોય, કાયદા દ્વારા જેનું ફોર્બિડન કરેલું છે એ યુઝ કરેલો છે, આમાં જણાઈ આવે છે. તો ફરીથી આપણે બધાને અપીલ કરીએ કરુણા માધ્યમથી કે ભવિષ્યમાં આવા બનાવો ન બને અને ઓછામાં ઓછા બનાવો બને એ માટે આપણે પ્રયત્ન કરીએ. ખાસ કરીને આપની સાથે જે બીજા કલીગ્સ આવ્યા છે એના વિશે અમને થોડી માહિતી આપજો કે ક્યાં ક્યાંથી બીજા, મને જાણવા મળ્યું કે આણંદથી પણ આપના કલીગ આવ્યા છે, તો એ લોકોની પણ લાગણી શું છે એ જરા એક બે જણા આપણા વ્યક્ત કરે કે તમે અહીં આવ્યા છો તો તમે શું ફીલ કર્યું અને ભવિષ્યમાં અમે દર વખતે આયોજન કરીએ છીએ તો ભવિષ્યમાં આપનું યોગદાન અમને રહેવાનું અમને ખાતરી છે. છતાંય કાંઈ વિશેષ આપને કહેવું હોય તો આપના કલીગ્સ કહી શકે છે. આપ સાહેબ, આપનું નામ ને જરા.
મારું નામ ડૉક્ટર યશ સંઘાણી છે. I am MSc scholar in veterinary gynecology and obstetric. આપણે છે કે દર વર્ષની જેમ આ વખતે થોડા ઓછા પક્ષીઓ ઘાયલ થયા છે, એટલે આપણને લાગે છે કે લોકોની અંદર અવેરનેસને થોડું વધી ગયું છે એમ. તો લોકો ઉત્તરાયણનો આનંદનો તહેવારની સાથે થોડો ધર્મનો તહેવાર પણ ઉજવી રહ્યા છે એમ. એ જોઈને આપણને થોડી આનંદની લાગણી અનુભવાય છે. અને બાકી રાજકોટની જનતાને એટલું જ કહીશું કે ઉત્તરાયણ ઉજવીએ એમ, સાથે સાથે આ પક્ષીઓની પણ આપણે કાળજી રાખીએ.
યસ, પાછળથી કોઈ આપનો ઓપિનિયન? સોરી.
મારું નામ દીપક કુમાર નાઈ છે. હું ઇન્ટર્નશીપમાં છું અત્યારે આણંદ વેટનરી કોલેજથી. જુનાગઢ કોલેજથી અમે અહીં ઇન્ટર્નશીપમાં ભાગ લઈને આવ્યા છીએ. તો સમયના સાથે જોઈએ તો પક્ષીઓની જે દર વખતેનો જે કેસ ફ્લો છે એના કમ્પેરિઝન આ વખતે બહુ જ ઓછો હતો, જે જાણીને મને ખૂબ જ આનંદ થયો.
યસ
એના પહેલાં હું અમદાવાદમાં હતો, જ્યાં અમે આ રીતે કરુણા ટ્રસ્ટમાં જ હતા, તો ત્યાં કેસ ફ્લો દિવસના તમે જુઓ તો 120 બર્ડ એવી રીતે હતા.
યસ,
તો આ વખતે એ કમ્પેરિઝનમાં બહુ ઓછા છે, તે બહુ સારી વસ્તુ કહેવાય.
બરાબર
રાજકોટના લોકો છે એ તરત કોલ કરી દેતા છે કે આ જગ્યાએ આ બર્ડ ઘાયલ છે, આ રીતનું છે. તો આપણા જે ટીમ છે એ બી એટલો સપોર્ટ છે કે એ લોકો તરત ત્યાં પહોંચીને એ બર્ડને જેટલી બી જલ્દી લઈ શકાય એટલી લઈ જશે અને અહીં એટલી તાત્કાલિક સારવાર આપી જવાય છે.
બરાબર. Yes yes
અને એ માટે હું આખા કરુણા ટીમનો ધન્યવાદ આપું છું. અને રાજકોટની જે બી લોકો છે જેમને આ ભાગમાં સ્થાનિક રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આપણે હેલ્પ કરી છે, એના માટે હું તમને ધન્યવાદ આપું છું.
yes yes.
Thank you.
Next બેન, આપ એનીબડી કોઈ સાહેબ પાછળ આપ? ઓકે, તો આપણે Karuna Foundation animal helpline આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા 22 વર્ષથી સતત એક્ટિવિટી કરતી સંસ્થા અને ભારત સરકારનો સર્વોચ્ચ એવોર્ડ મેળવેલ સંસ્થા, વાર્ષિક 6 કરોડના ખર્ચે અમે બધી એક્ટિવિટી કરીએ છીએ. અને અમારી સાથે અમારા જે ટ્રસ્ટીગણ છે, હોદ્દેદારો છે, પ્રતિકભાઈ સંઘાણી પણ આપણી સાથે છે. તો પ્રતિકભાઈ અને અમારા ટ્રસ્ટીઓની બધાની એવી ઈચ્છા છે કે ભવિષ્યમાં અમે છે ને અત્યારે 7 પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છીએ અને આગામી અમારું જે ટાર્ગેટ છે, આયોજન છે, અને આ આયોજનમાં આપ બધાનો સાથ સહકાર મળશે. ખાસ કરીને આપણી સાથે પાડલિયા સાહેબ જુનાગઢ વેટરનિટી હોસ્પિટલમાંથી આવ્યા છે, તો આપણે પાડલિયા સાહેબના પણ આ તકે આભારી છીએ. અને એ જ રીતે અમારા કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટના નિકુંજ સાહેબ અને અમારા ત્રણેય ડૉક્ટર્સની ટીમ, એના આ તકે આભારી છીએ. ફરીથી હું Karuna Foundation Trust વતી ડૉક્ટર માનાની અને બધા સ્ટુડન્ટનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. Thank you.
ખાલી એક ટીમ આમ બેહાડ દો. પટેલ સાહેબ, તમે વચ્ચે આવી જાઓ, ફોટો એક લઈ.